નમસ્કાર મિત્રો, આપણે લોકોના મોઢે સાંભળીએ છીએ કે ભાઈ પૂર આવ્યું, પણ ખરેખર પૂર જ્યારે આવે તો પૂર કેવી રીતે આવે છે અને એ વખત હાલત કેવી હોય છે, પાણી કેટલી સ્પીડે આવે? તો એક વીડિયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. એ વીડિયો હું તમારી સ્ક્રીન ઉપર મૂકું છું, જુઓ કે પાણી એટલી સ્પીડે આવે છે જે ઘરોને રમકડાની જેમ ધરાશાયી કરી નાખે છે અને મોટા મોટા વૃક્ષો પણ એ પાણીની સાથે વયા જાય છે. તો મિત્રો, હાલ આ પરિસ્થિતિ જોયા પછી ઘરની બહાર નીકળવાનું ટાળો અને જે જગ્યાએ આવી રીતના તમે સમાચારમાં જોતા હોય કે આ જગ્યાએ વધારે વરસાદ પડ્યો, તો એ જગ્યાએ હાલ ફરવા જવાનું ટાળો, પૂરેપૂરી કાળજી રાખો. ને જો તમે અત્યારે સોશિયલ મીડિયામાં જોતા હશો, કેટલાય લોકો પાણીમાં ફસાય છે અને કેટલાય લોકો પાણીની અંદર તણાઈ જાય છે. તો આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરી દેજો અને તમારી સાથે પણ તમારી નજરની સામે આવો કોઈ બનાવ બન્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય હિન્દ.